જગત એવું કહેતી હતી કેન્સર ના મટો. હું એમ બોલી કે મટી જા દેવ અખો, તો એના એક કેસ મારો હતો. આ બધા પૂછતા હતા, કીધું કુદરતી હ, દવા લેવી પડશે, ઓપરેશન કરાવવું પડશે, તો કરાવ્યું. કોઈ એવું કીધું કે મટી જા તો મટી જાય. દુનિયા એમ કહેતી હતી કે હવે ખેલ ખતમ. યાર હજુ તો ચાલુ થયો, ખેલ તો હજુ ચાલુ થયો. અને જેટલા મારા જોડેથી જતા રહે ધરણ પસ્તાવો ના આવે તો મારું નામ માતા નહીં.
દુનિયા કે મરી જા મરી જા તે દાળ તો જીવાળો મારી પલિયડ નામ કોણાની ચહેરાઈ એ જગત કે પતી જા પતી જા તોથી મારી ચહેરના ભડાકા ચાલુ થયા.
તેજસભાઈ જતો રેલો જતો રેલો, ટાઈમ લાવ તો મારી ભીખા નાયણની ચેહર લાવ.
એ ભાઈ ફોટો બોધેલી ઘડિયાળ ટાઈમ બતાવો, પણ કઈ બોધી હ એના ઉપરથી ખબર પડે કે તમારો ટાઈમ કયો ચાલે હ. રાડોની હોય તો ખબર પડે કે પાવર મોહ, બાકી સાઠ રૂપિયા વાળી મળો તો સજ એ ઘડિયાળ જ કહેવાય. બીજા નંબરમાં બંધ ઘડિયાળ હોય જેના ઘેર, જેના ઘેર બંધ ઘડિયાળ હોય એ ચોવીસ કલાકમાં બે વખત સાચો ટાઈમ બતાવો. તો યાર હું તો માતા હું, મારા મારી ચોવીસ કલાક બેહો અને સુખનો ટાઈમ ના બતાવું તો મારું નામ ચેહર નહીં. તો તારો દુઃખ ના આપી દઉં તો મારું નામ માતા નહીં.
રંગ લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, રંગ લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, એકડો ઘૂંટતા નતો આવડતો ત્યાં દિવેટ તારી વણતા. રંગ લાજો રમત રમતા નિહાળની ચોપડી ભણતા, રંગ લાજો રમત રમતા, નિહાળની ચોપડી ભણતા, એકડો ઘૂંટતા ન તો આવડતો તાણ દિવેટ તારી વણતા. એકડો ઘૂંટતા ન તો આવડતો શહેર દિવેટ તારી વણતા. આ મારી ટાઈગર, આ what is યાર.
આ મારી ભીખા વાઘની ચેહર, આ જય હો.
ભીખા નાયણની આગવી અદા, ભીખા નાયણની, ભીખા નાયણની આગવી અદા, ભીખા નાયણની.
કે જાય આગવી અદા ચર્ચા ચારે કોર દુનિયામાં. અરે ટાઈગર ચેહર તે તો બોડી કરી ગુજરાત, ટાઈગર ચેહર તે તો બોડી કરી ગુજરાત, ગુજરાત. એ ભીખા નાયણની આગવી અદા, ભીખા નાયણની.
મારી ચેહર બૈની આગવી અદા, ચેહર બૈની.
એકલા પડ્યા શહેર વના, એકલા પડ્યા, એકલા પડ્યા શહેર વના, એકલા પડ્યા. એ માર્ગે ભેટા ના થયા, માર્ગે ભેટા ના થયા, શહેર વના એકલા પડ્યા.
એ જીવાડો મળે શહેરમાં, જીવાડો મળે, મારો જીવાડો મળે, મારી શહેર વણા જીવાડો મળે. આ દુશ્મન રાજી રે થયા, દુશ્મન મારી વાતો લઈ ગયા, શહેર મારી એકલા પડ્યા. આય શહેર.
આ ભાઈએ લક્ષ્મી વર્ષા કરી, ખાના ઉપર કરી. હવે મેં લીધી કે ના લીધી શું ખબર પડે? તો નોટ મેં તને આલી, એના પાછળના ચાર ઓકળો સરવાળો કરી વધાવો કે મેં લીધા હોય એનામાં હાલવાની તાકાત મારામાં હોય, આલેલું વેસ ના જતું હોય, સરવાળામાં તેર કે પાછળના ચાર વકરો સરવાળો કરીને તેર કે તો તે આલે મેં લીધા અને આલુ ના તો મારું નામ છે નહીં. એટલે આ દમ માર્યો અને તારા ગમ ના મટાડો તો મારું નામ છે નહીં.
એ વાગે ઉવારસદમાં ઢોલ રે ચેહર મઢળો તારો ખોલ. વાગે ઉવારસદમાં ઢોલ રે ચેહર મઢળો તારો ખોલ. દેખાવની દુનિયામાં લોકોની વાત જૂઠી, રાખી મારી મુઠ્ઠી કોઈ હક છે ના લૂટી. દેખાવની દુનિયામાં લોકોની વાત જૂઠી, બંધ રાખી મારી મુઠ્ઠી કોઈ હક છે ના લૂટે. વાગે પલીડ ગોમે ઢોલ રે ચેહર મઢળો તારો ખોલ. વરસદ મનડો મોયો છે હારમાં, એ વરસદ મનડો મોયો. આ મારી ટાઈગર
હાથમાં માળા લાગી તારી માયા, હાથમાં માળા લાગી ચેહર માયા. વારસદ મનડો મોયો ચેહરમાં, પલિયડ મનડો મોયો.
વારસદવાડી લાગ મનવાલી, પલિયડ ગોમવાડી લાગ મનવાલી. શહેર મો મનડો, શહેર મો મનડો, વારસદ મનડો મોયો શહેરમાં, એ વારસદ મનડો મોયો. વાહ ભગવાન ભાઈ.